નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપણું સ્વાગત છે. તારીખ 22 માર્ચ 2025ના રોજ પંચમહાલ,નગરપાલિકા હોલ કાલોલ, તાલુકો કાલોલ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અને આઈસીડીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલન કાર્યક્રમનું આયોજન માન. ફતેસિંહ ચૌહાણ ધારાસભ્યશ્રી કાલોલના અધ્યક્ષ સ્થાને કરવામાં આવેલ, જેમાં માન. ધારાસભ્યશ્રી ફતેસિંહ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી સવિતાબેન, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખશ્રી રશ્મિબેન, તાલુકા મહિલા મોરચાના પ્રમુખશ્રી ચેતનાબેન, મહિલા અને બાળ વિકાસ વિભાગના ચેરમેનશ્રી હીરાબેન, નગરપાલિકાના સભ્યશ્રી સાય શ્રી પારગી સાહેબ, ના જેન્ડર સ્પેશિયાલિસ્ટ સાનતસિંહ તથા પવનસિંહ, ઓએસસીના કેન્દ્ર સંચાલક કલ્પનાબેન, પીબીએસસીના કાઉન્સિલર તેમજ મહિલાઓ તથા કિશોરીઓ હાજર રહેલ. માન. ધારાસભ્યશ્રી દ્વારા મહિલાઓને પોતે પગભર બની પોતાના પરિવારને કેવી રીતે મદદરૂપ થઈ શકાય તે વિશે માહિતી આપેલ. તેમજ મહિલાલક્ષી વિવિધ યોજનાઓનો તથા મહિલાલક્ષી વિવિધ કાયદાઓનો બહોળા પ્રમાણમાં લાભ લેવા માટે અનુરોધ કરેલ. મંચસ્થ મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ વિશે વાત કરવામાં આવેલ. દ્વારાના જેન્ડર સ્પેશિયાલિસ્ટ સાનતસિંહ દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે વ્હાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન સહાય યોજના, મહિલા સ્વાવલંબન યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. તેમજ ઓએસસીના કેન્દ્ર સંચાલક દ્વારા વિવિધ હેલ્પલાઇન નંબર જેવા કે 181100, 1098, 1930ની માહિતી આપેલ તથા મહિલાલક્ષી વિવિધ કાયદા અને ઓએસસી સેન્ટર વિશે માહિતી આપેલ. પીબીએસસીના કાઉન્સિલર દ્વારા પીબીએસસીની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. આઈસીડીએસ વિભાગ દ્વારા ઉત્તમ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને યશોદા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સખી સહસખીઓને હાઇજેનિક કિટ્સનું તથા નવજાત બાળકીઓને દીકરી વધામણા કીટ આપી સન્માનિત કરવામાં આવેલ. સેલ્ફ ડિફેન્સની તાલીમ મેળવેલ દીકરીઓ દ્વારા સેલ્ફ ડિફેન્સનું નિદર્શન રજૂ કરેલ. કાર્યક્રમની આભાર વિધિ મુખ્ય સેવિકાશ્રી સ્વાતિબેન દ્વારા કરવામાં આવી. મહિલાઓને આઈસી મટીરીયલનું વિતરણ કરવામાં આવેલ. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.